નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું. હોળીનો સાચો રંગ વાર્તાનું નામ છે. રાજુ ખૂબ શરારતી અને ખુદગરજી છોકરો હતો. દરેક તહેવારમાં એ પોતાનું જ ધ્યાન રાખતો, બીજાને કોઈ મહત્વ આપતો નહીં. હોળીનો દિવસ આવ્યો તો તેણે બજારમાંથી શ્રેષ્ઠ રંગો અને પાણીની પિચકારીઓ ખરીદી. એ ખૂબ જ ખુશ હતો કે એ આજના દિવસે ગામમાં સૌથી વધારે મજા કરશે. જ્યારે રાજુ મોજ માણી રહ્યો હતો, ત્યારે એણે જોયું કે એક નાનકડી છોકરી, ગંગા, ખૂણામાં ઊભી ઊભી બધાને રમતા જોઈ રહી હતી. એની પાસે ન રંગ હતા, ન પિચકારી, એ ફક્ત જોવા જ જોઈ શકતી હતી. કોઈક ક્ષણ માટે રાજુ એને અવગણીને આગળ વધ્યો, પણ પછી એના મનમાં એક વિચાર આવ્યો. હોળી તો બધા માટે છે, પછી ગંગા કેમ નથી રમતી? એ તરત જ એની પાસે ગયો. એણે પોતાનું એક પેકેટ રંગ આપ્યો અને હસતાં કહ્યું, "આજથી તું મારી સાથે હોળી રમવાની." ગંગાના ચહેરા પર ખુશી છલકી પડી. એણે રાજુને રંગ નાખ્યો અને આજ પહેલીવાર રાજુને સમજાયું કે સાચી હોળી એ છે કે જ્યાં દરેક કોઈ એક સાથે રમે, હસે અને ખુશીઓ વહેંચે. આ વર્ષે રાજુ માટે સૌથી યાદગાર હોળી બની, કારણ કે એણે પહેલીવાર સાચા રંગોની મજા માણી. સદભાવના અને પ્રેમનો રંગ. તો આ વાર્તા પરથી મિત્રો એ શીખ મળે છે કે હોળીનો તહેવાર હળીમળીને રમવો જોઈએ અને એકબીજાને ખુશ કરવા જોઈએ અને બધા જ ગિલા શિકવા ભૂલીને એકસાથે મળીને રમ તહેવાર ઉજવવો જોઈએ. તો હોળી આવી રહી છે તો બધાને એડવાન્સમાં હેપી હોળી, હેપી ધૂળેટી. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.